બનાસકાંઠાનું બાલુત્રી ગામ હજુ પણ પાણીમાં ગરકાવ છે. છેલ્લા 21 દિવસથી આ ગામમાંથી પાણી ઓસર્યું નથી. શાળા, મકાનો, ખેતરો હજુ પણ પાણીમાં ડૂબેલા છે. જનજીવનને માઠી અસર પહોંચી છે. બાળકોના શિક્ષણ કાર્ય પર અસર થઈ રહી છે અને જેથી ગ્રામજનો થરાદ પ્રાંત કચેરીએ પહોંચ્યા અને જ્યાં તાત્કાલિક ધોરણે પાણી નિકાલની વ્યવસ્થા કરવા માટે માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે વરસાદના કારણે વાવ, સુઈગામ, થરાદ પંથકમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું.
લગભગ 20 દિવસ થયા છતાં હજી પાણીનો કોઈ નિકાલ આવ્યો નથી. અમારે 18 તારીખે પણ અમે આવીને આવેદનપત્ર આપ્યું હતું અને એસડીએમ સાહેબ પણ આવ્યા હતા ને 48 કલાકનો અમને ટાઈમ આપ્યો હતો, પણ હજી કોઈ નિકાલ થયો નથી. અમારી શાળા બંધ છે, અમારા દવાખાના બંધ છે, હેડવાનો કોઈ માર્ગ નથી, રોગચાળો ફાટી નીકળ્યો છે, એટલે અમે ખૂબ તકલીફમાં છો. હવે અમે કોઈ ભૂખ હડતાલ ઉપર બેહવા આવ્યા હતા.
કોઈ આરો નથી, પશુનો આરો નથી, મોણોનો આરો નથી, તો મોણાને ખાવા પીવાનું નથી. અમુક જગ્યાએ તો સાહેબ મરે છે, તો ઢોરાને શું નાખે? કાંઈ બળી ગયું બધું, તો પાણી પડ્યું છે, ચોથી લાવીને મોણો કરીએ.
ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવાના સરકારના નિર્ણયથી સમગ્ર ધાનેરા વાસીઓમાં આનંદની લાગણી છે. હિતરક્ષક સમિતિના નેતૃત્વ હેઠળ ધાનેરા વાસીઓએ આ માટે લાંબો સંઘર્ષ આંદોલન ચલાવ્યું, જેને સરકારે આખરે માન્યતા આપી છે અને આ નિર્ણય બાદ ધાનેરા શહેરમાં જશ્નનો માહોલ જોવા મળ્યો, જ્યાં ભાજપ, કોંગ્રેસ, આપના કાર્યકર્તાઓ એકજૂટ થઈને ફટાકડા ફોડ્યા, મીઠાઈ પણ ખવડાવી અને જાણે કે ઉત્સવ ઉમંગ મનાવતા હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાયા. ધારાસભ્ય માવજી દેસાઈ પણ ઉજવણીમાં હાજર રહ્યા.
આપ જોઈ રહ્યા છો કે ફટાકડા ફોડીને ખૂબ ખુશીનો માહોલ બન્યો છે, ત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત સરકારનો આજના તબક્કે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું હૃદયપૂર્વકનો આભાર માનું છું. ધાનેરાને બનાસકાંઠાની અંદર જ સમાવવાનો જે નિર્ણય કર્યો છે એ બદલ હું હૃદયપૂર્વક સમગ્ર મંત્રીમંડળ, ગુજરાત સરકાર અને મુખ્યમંત્રી અને તમામ હોદ્દેદારો, કલેક્ટરશ્રી, પ્રાંતશ્રી અને સૌનો આભાર માનું છું.
મુખ્યમંત્રીએ ધાનેરા તાલુકાને જે માગણી હતી એ માગણીને સંતોષી અને થરાદ વાવમાંથી ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જે માગણીને જોડી છે એ બદલ સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. પ્રજાનું હિત ક્યાં છે એમાં એની પ્રજાને કોઠાસૂઝ બતાવી છે એ બદલ એની ધાનેરા તાલુકાની પ્રજાનો પણ ખૂબ આભાર માનું છું. અને સરકારશ્રીએ પણ જે કંઈ આપણી વાતને ધ્યાનમાં લઈ અને આપણને જે કંઈ આપ્યું છે એ બદલ ખૂબ પણ સરકારનો હું આભાર માનું છું.
બનાસકાંઠાના અંદર ધાનેરાનો સમાવેશ કર્યો એ બદલ અમે મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે વિધાનસભાના અધ્યક્ષ માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ આજના તબક્કે અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
જે બનાસકાંઠાની અંદર ધાનેરા તાલુકાને જે રાખ્યો છે, જે લોકોની માગણીને સ્વીકારે અને જે નિર્ણય લીધો છે, તો ભારતીય જનતા પાર્ટી એમનો પણ આભાર વ્યક્ત કરે છે. સાથે સાથે સંગઠન દ્વારા પણ પ્રદેશ અંદર અને સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી અને એ રજૂઆત માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને પણ કરવામાં આવી હતી. એમને પણ એના અંદર સાથ સહકાર આપે અને જે બનાસકાંઠાની અંદર ધાનેરા તાલુકો રાખવાનો હતો એના અંદર પોતે પણ પૂરતો પ્રયત્ન કર્યો છે, તે બદલ માનનીય અધ્યક્ષ શ્રી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર.
બનાસકાંઠા જિલ્લા વિભાજનનું જાહેરનામું પ્રસિદ્ધ થયું. બનાસકાંઠામાંથી નવા વાવ થરા જિલ્લાનું નિર્માણ કરાયું છે, જેમાં કુલ 8 તાલુકાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે અને નવા જિલ્લામાં દિયોદર, લાખણી, થરાદ, વાવ, ધરણીધર, ભાભર, સુઈગામ તાલુકો સમાવિષ્ટ છે. જ્યારે કે મૂળ બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર, વડગામ, દાંતા, હડાદ, અમીરગઢ, દાંતીવાડા, ડીસા, કાંકરેજ, ઓગળ, ધાનેરા તાલુકાનો સમાવેશ છે. તો આ વિભાજનથી સ્થાનિક પ્રશાસન વધુ સુવ્યવસ્થિત અને પ્રભાવશાળી બનશે તેવી આશા વ્યક્ત થઈ છે. રાજ્ય સરકારે નવા તાલુકા જાહેર કરતા કહી ખુશી કહી ગમ જેવો માહોલ પણ છે. મહીસાગર જિલ્લામાં ગોધર અને કોઠંબા એમ 2 તાલુકાઓની જાહેરાત કરાઈ છે. કોઠંબા 54 જેટલા ગામોનો સમાવેશ કરાયો છે, જેને લઈને 12 જેટલા ગામોમાં વિરોધ છે. ગ્રામ લોકોએ અસંતોષ વ્યક્ત કરી કલેક્ટર કચેરી આવેદનપત્ર આપ્યું, જ્યારે કે અન્ય લોકોમાં નવા તાલુકાની ખુશી પણ છે. લોકોએ ફટાકડા ફોડી ડીજે યાત્રા કાઢી નિર્ણયને વધાવ્યો છે. નવા તાલુકાની જાહેરાતને લઈ કેબિનેટ મંત્રી કુબેર ડિંડોરે ગોધરામાં હાજરી આપી હતી અને તેઓ લોકોને શુભકામનાઓ પાઠવી હતી. આગામી 2 ઓક્ટોબરથી કચેરીઓ કાર્યરત થશે તેવી પણ માહિતી આપી છે.
અમારા લુણાવાડા સાથે નેતો છે અને લુણાવાડામાં રહેવું છે. અમને કોઈ જાણ કે કશું કર્યા વગર અમારા 4 પંચાયતોના નામ લખ્યા, 8 ગામ આવે છે, પણ ગામજનો, પંચાયતના બધા સભ્યો, સરપંચો સહયોગ કરી અને બધું આપ્યું છે.
અમારી માગણી તદ્દન એવી છે કે અમારે લુણાવાડા તાલુકાની અંદર જ રહેવાનું છે. અમારે કોઠંબા તાલુકામાં સમાવેશ થતો હોય તો અમારે ત્યાં જવાની કોઈ જરૂર નથી. અમારે લુણાવાડા તાલુકામાં જ અમે રહીએ એવી અમારી માગણી છે. અમારો બજારનો તમામ વ્યવહાર અને અત્યાર સુધીનું તમામ વસ્તુ અમે લુણાવાડા સાથે સંકળાયેલા છીએ, એટલે કોઠંબા તાલુકામાં અમારે સમાવેશ થવાની કોઈ જરૂર નથી.
આપણા ઉત્સવ હોય, આ નવરાત્રીનો ઉત્સવ આપણે બધા ઉજવી રહ્યા છીએ. માં આદ્યશક્તિ માં બધાનું કલ્યાણ કરે, સર્વનું કલ્યાણ કરે, નવો તાલુકો બને એમાં બધા જ આપણા ખેડૂતો, યુવાનો, વડીલો, માતા બહેનો ઘર આંગણે જે સુવિધા આપણને મળવાની છે દરેક બાબતની, તો લાભ લઈને આપણે સુખાકારીના પંથે આગળ વધીએ. શુભેચ્છા સાથે મારી વાત પૂરી કરું છું.
ગુજરાત સરકાર દ્વારા રાજ્યના 33 જિલ્લામાંથી નવા 11 તાલુકાઓની નિયુક્તિ કરાઈ છે અને નવા તાલુકા બનતા ધારાસભ્યો ખુશી વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે બાયડ વિધાનસભાના અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ પણ પ્રતિક્રિયા આપી અરવલ્લી જિલ્લાના સાઠંબા, શામળાજી તાલુકાની રચનાને લઈને ખુશી વ્યક્ત કરી છે, જ્યારે કે ફાગવેલને તાલુકા બનાવવા.